મોટી કુકાવાવની બેંક ઓફ બરોડા દ્વારા એકસો અઢારમાં ફાઉન્ડેશન દિવસની ઉજવણી. અમરેલી જિલ્લાના મોટી કુકાવાવ ખાતે બેંક ઓફ બરોડા શાખા દ્વારા એકસો અઢારમાં ફાઉન્ડેશન દિવસની ઉજવણી સૌ ગ્રાહકો સાથે કરવામાં આવી. પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના અંતર્ગત રૂપિયા બે લાખ વીમા કવચ આકાશ મનોજભાઈ સોલંકીને બેંક ઓફ બરોડા એકસો અઢારમાં સ્થાપના દિવસના ગૌરવપૂર્ણ પ્રસંગે મોટી કુકાવાવ શાખાએ શાખા વડા અર્પિત વ્યાસના નેતૃત્વ હેઠળ બેંકના સ્ટાફ અભિષેક જીતેન્દ્રભાઈ પરમાર, ઇમરાન તરકવાડિયા, ઉમંગ દેસાઈ, રીટા રાંગાડિયા અને બેંક મિત્ર જગદીશ કડેવાળના સમર્પિત સહયોગથી નોમિનીને પીએમજેજે બીવાય દાવાનો ચેક અર્પણ કર્યો હતો. સૌ ગ્રાહક મિત્રોને પ્રધાનમંત્રી જીવન જ્યોત વીમા યોજનાનો લાભ લેવા ગ્રાહક મિત્રોને માહિતગાર કર્યા. તેમજ શાખા મેનેજર સાહેબ દ્વારા ખેડૂતોને પાક ધિરાણ લોનની માહિતી આપવામાં આવી. Car loan, home loan, Mudra loan વિશે ગ્રાહકોને માહિતગાર કરાયા. ગ્રાહકો સાથે બેંક ઓફ બરોડાના એકસો અઢારમાં સ્થાપના દિવસે તમામ ગ્રાહકોને સાથે રાખી ભાવભેર ઉજવણી કરવામાં આવી હતી. અહેવાલ રસિક વેગડા, lokarpan.